તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો કિંજલ દવે લાઈવ પ્રોગ્રામ કરી રહ્યા હતા, અચાનક એની સાથે થાય છે એવું તમે સાંભળીને તમે પણ ચોંકી જવાના છો દોસ્તો. તો એન્ડ લગી બન્યા રહો, હું તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું. પણ એ પહેલાં કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે દોસ્તો, અને નવરાત્રિના દિવસે કિંજલ દવે લાઈવ પ્રોગ્રામ કરી રહ્યા હતા, માતાજીનું ગીત ગાતા હતા. અચાનક માતાજી એના પંડમાં આવી જાય છે અને કિંજલ દવે ધૂણવા મળે છે દોસ્તો. વાળથી વાળ આમથી આમ વાળ પડે છે દોસ્તો. હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને લોકોનું તો એવું કહેવું છે કે સાક્ષાત માતાજી આવ્યા છે શરીરની શરીરની અંદર દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો હાલ આ કિંજલ દવેની ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. કિંજલ દવે લાઈવ પ્રોગ્રામ કરી રહ્યા હતા, અચાનક માતાજી પંડમાં આવી જાય છે અને કિંજલ દવે ધૂણવા મળે છે દોસ્તો. આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો. તમને ખબર હતી કે કિંજલ દવે લાઈવ પ્રોગ્રામ કરતા હોય છે અને બૂમો પડાવતા હોય છે દોસ્તો. આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એમાં ક્લિપની અંદર તમે જોઈ શકો છો દોસ્તો, કિંજલ દવે ધૂણી રહ્યા છે દોસ્તો. પવન આવ્યો હોય એવું મને લાગી રહ્યું છે દોસ્તો. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો કિંજલ દવે એમ કહેવાય છે કે સુપર હિટ ગરબા ગાય છે અને લોકો બૂમો પાડતા હોય છે દોસ્તો. તેવા પણ વિડીયો ઘણી બધી જોવા મળતા હોય છે દોસ્તો. પણ આ ક્લિપ તો અલગ તરહની જોવા મળી રહી છે દોસ્તો. કિંજલ દવે ગીત ગાતા હોય છે માતાજીનું, અચાનક માતાજી પંડમાં આવી જાય છે અને કિંજલ દવે ધૂણવા મળે છે દોસ્તો. હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.